હવે આપણે આઝાદ થઈ ગયા પ્રધાન તમને નથી કેવું એટલે પેલા પોલીસ વાળા એ કીધા ને કીધું તો જા મદ્રાસ કે ન્યા ના ગવર્નર છે મદ્રાસ ગયો હવે અટાણે કલેક્ટર પાસે પહોંચવા ન દેતા હોય તો એ જમાનામાં ગવર્નર પાસે કોણ પહોંચવા દે આટા મારે કોઈ કઈ માલિક કોણ કરવા દે પણ એક નક્કી બંગલો મારે ખરા ને બેદી પાસે નીકળશે તો ખરા ને એ હો થાય અને બીજા મા ભાવનગર મહારાજ ની ગાડી નીકળીને ધ્યાન પડ્યું આ તો મારી ગોહલવાડી નો માણા એ ગાડી વાળા રહે ઉભરે રહે એ ભાઈ અહીંયા ક્યું ગામ બાપુ મારું ગામ ટાણા અહીં હું આવ્યો બાપુ મારા બરદ તો હું તમને ફરિયાદ કરવા આવ્યો અને તે આંખ વેચી ને ભાવનગર મહારાજે કીધું એ દ્વારકા દેશ મારી ગરીબ પ્રજા એ ખબર છે કે હું ભાવનગર નો મહારાજ નથી રહ્યો મારી પાસે ફરિયાદ ન હોય કેટલો વિશ્વાસ લઈને આવ્યો છે ડ્રાઈવર કે ગાડી પાછી વાળો જોજો રાજાઓની મજા ગાડી પાછી વાળો ગાડી પાછી વળી બંગલા ચડી ગયા બેહાડ્યા ચા પાણી નાસ્તો કરાવ્યો અને પછી પૂછ્યું ભાઈ કેટલા રૂપિયાના બળદ હતા કે બાપો હવે નાખી દો ને તો અઢીસો રૂપિયા તો હવે મરી ગયા કોઈ મારી અઢીસો રૂપિયા જોડ છોડી ગયો નાખી દો ને તો અઢીસો રૂપિયા તો હવે એ સેક્રેટરીને બોલાવીને કીધું કે આને પાંચસો રૂપિયા આપો ભાવનગર સુધી ટિકિટ કરી દો ત્યાં સુધી હાલે એટલું ભાતું કરી દો ભાતાની વ્યવસ્થા કરી દો એ બધી વ્યવસ્થા કર્યા પછી પૂછ્યું ભાઈ તારા બળદ કઈ ચોરી ગયા કે બાપા અમે રાતે હોતા હતા ને આખું ઘર હોતું તો મરી ગયા કોઈક મારા બળદ લઈ ગયા હેક અમે આખું ઘર હોતું તો મારા બળદ લઈ ગયા ભાવનગર મારા કે ભાઈ અમે આખું ઘર જાગતું તો મારા અઢાર છે પાદર લઈ ગયા તમે તો હુતા ને લઈ ગયા ને અમે તો આખું ઘર જાગતું તો મારા અઢાર છે પાદર લઈ ગયા ઘરાણ પોટલી રાજપૂતાની મૂકી રાજપૂત

બે બરથી લઈ આય બે ધમિયા લઈ બે કટારો લઈ બે પુરુષ ના પોશાક લઈ બે સાફા લઈ કે બે બે શું જરૂર કે એક તું પહેરી દે અને બાપ ની ઘેરી હતી તેથી મેં પટાબાદી ખેલી છે મને તલવાર આંકતા આવડે છે એક દેશ હું પહેરી લે બે પુરુષ બની અને ક્યાંય નોકરી કરવા વ્યાજા હું એકમાંથી માંથી ઘર અકવ છું એક માંથી ભેરું કરીને વાણિયા કરતો કરતું ભાઈ બે પુરુષ હશે નીકળ્યા હોય તો રૂપ રૂપ ને અંબાર બે ને સાફા

સુબાની નોકરી માં રહ્યા અને ધીમા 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 ઇજ્જત કામતા ગયા ને ઇજ્જત કામતા કામતા સાહેબ એક દી એવો આવ્યો કે એટલી ઇજ્જત કઈ કે સુબાના જે મેલ હતો એ મેલ ને અંગરક્ષક તરીકે ને ફરત બધાવાનો મામા આવ્યો અને એ બે જવાન રા છે એ અંગરક્ષક તરીકે ફરત બગાવે વિશ્વાસુ માણા તરીકે અને એમાં શ્રાવણની રાત થમ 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 એ વરસાદના ફોરા પડ્યા वरचताम वरचाम वरचाम वीजड़ी जड़ी राजपूती रे जी जर अरो वार બુલા નઈ જાવા દ बि ईंदा દૂર થી અવાજ આવ્યો બધી વાતો છે દૂર દૂર થી અવાજ આવ્યો બપૈયો બોલતો તો રાજપુતાણી ને આયા વેદના નીકળી કે બપૈયા પીયું બોલ

આ છે કોણ રાજપૂતો છે હું સંબંધમાં થાય ભાઈઓ છે કેટલોક સમય ત્યાં નોકરી કરે ઘણો સમય ત્યાં કરે વિશ્વાસ ઓછો એટલે અંગરક્ષક તરીકે રાખ્યા છે સગા ભાઈઓ છે કે ના એમ કે છે કે મામા ફૂઈ ના છે અને બેગમ એટલું કીધું મહારાજ ભૂલ થાય છે આમાં એક સ્ત્રી છે ખબર કેમ પડે કે કાલે જમવાનું આમંત્રણ દિયો બે ને જમવાનું આમંત્રણ દીધું જમવા બેઠા એ બાજુ માટે બત્રી ભાત્રી ભોજન પીરસાણા બરોબર બેગમ એવું બધું ગોઠવી રાખેલું હું કે આમ જમવાની તૈયારી કરે થોડું ઘણું જેમાં ન જેમાં અને બરાબર ચૂલા માંથે મૂકેલું દૂધ ઈ ઉભરાણું અને બેગમ ને છટકી ગયા એ દૂધમાં માં ઉફાણો આવ્યો અને રાજપૂતાણી હતા એના થી બોલાઈ જવાનો એ બેગમબા તમારું દૂધ ઉભરાય અને ધોડીન બાઉ નું કોણ છો કોણ છો રાજપૂત છો રાજપૂત નથી રાજપૂતાણી છો રાજપૂતાણી છું ત્યાં બાદશાહ આવી કેમ જોવાન કેમ આવે ધારણ કરવો પડ્યો એ ખીટામાંથી વાણિયાની ચિઠ્ઠી કાઢીને દીધી મેઘાણીએ તો નામ લખ્યું છે દસ્તાવેજ વાર્તાનું નામ દસ્તાવેજ લખ્યું છે કાઢીને દીધી શેઠ આ વાણિયાનું લખાણ છે અને તે વાહો ઠપકારીને કીધું તું સાબાઈ જોવાન સાબાઈ એક વીણ ખાતર તે તારી જિંદગીને હોડ ની માલિકો દીધી તારા દેવા સત્યવાદી હોય ને ત્યાં સુધી કોઈ કોઈના રાજ હાથ ને નહીં

કેવડું મોટું કાર્ય કરી દીએ મામા હમણાં એક દૈનમણિનું વાક્ય અને બહુ સરસ ગયમ વાંચ્યું મેં એક દૈનમણિનું વાક્ય કે દરરોજને માટે બે પુણ્યના કામ કરો જાજા નહીં ભલે પછી એક તેકલાન તેણે જ નાખો દરરોજને માટે બે પુણ્યના કામ કરો કારણ કે લક્ષ્મી પુણ્યથી મળે છે મહેનતથી મળતી તો મજૂર પાસે હોવી જોઈએ અને બુદ્ધિથી મળતી હો તો વિદ્વાનો પાસે હોવી જોઈએ નથી બુદ્ધિથી મળતી નથી મહેનત થી મળતી લક્ષ્મી પુણ્ય થી જ મળે છે તો દરરોજ બે પુણ્ય ના કામ કરો અને એક પાપો શું કરો તો કોઈ નિંદા કરી કરવી ખુટલી કરી પણ એક પાપો શું કરો આ દરરોજ નું છે ને તો ક્યાં વાત જાય ટીપે ટીપે સરોવર ભરાય એમ એનો મારે નાનકડો પ્રસંગ કેવો છે ભાવનગર જિલ્લાનું અગિયારી ગામ અને અગિયારી ગામની માલિકો નારણ હુતાર કરી અને એક હુતારનું ઘર હવે કુદરતી એવો વિચાર આવ્યો ઉતાર ને એક દી કે મારે છે ને ધર્મ તો કઈ કાઢવો છે આ દેશ નો ધર્મ બે જગ્યાએ નિષ્ફળ ગયો આ દેશનો ધર્મ બે જગ્યાએ નિષ્ફળ ગયો પાણામાં પરમાત્મા દેખાડી હઈ ગયો જીવતા માણસમાં ન દેખાડી હઈ ગયો પાણામાં દેખાડી હી ગયો જીવતા માણામાં ન દેખાડી હી ગયો બીજી આવકની કમાણી માંથી દસમો ભાગ કઢવી હી ગયો એના બુંદી ગાંઠિયા જમણવાર કરાવી હી ગયો એના સદાવત ખોલાવી હી ગયો એના મંદિરો બનાવી હી ગયો પણ તમારા ઘરમાં આવક થાય નીતિ નીત થવી જોઈએ એ નો કરાવી હી ગયો કે બસ દહ ભાગ કાઢના નાખો એટલે શું તો વાઇટ કરવાનો બહુ હારો ધંધો કહેવાય હાજ લાખ નું કરીએ હાજ દાન માં દઈ દેવા વાઇટ કાતર ની ચોરી કરે ને કરે હોયનું દાન પછી ઊંટે ચડીને જોયા કરે કેમનું આવ્યું નાનકડું કામ કેવડું મોટું કાર્ય કરી દે એનો તમને નાનકડો પ્રસંગ એ ખુતાર એ વખતે તમને ખબર છે બધાને કે એ ના હાથ હોય ને એમાં કમાણી રોકડી કેટલી હોય આપણે સમજી બધું કે નવું કામ કરાવે તો કઈ રોકડો કરાવે બાકી હાથમાં આવતું હોય બધું એમાં એને વિચાર કર્યો કે મારે દરરોજ એક રૂપિયો છે ધર્મદા ખાતે કાઢવો દરરોજ ની હાંધુ ની કમાણી થાય એમાંથી એક રૂપિયો ધર્મદા ખાતે મૂકી દે ગરી કમાણી થાય એક રૂપિયો મૂકી દે એ ડબ્બા રેરાવ્યા હતા એ ડબ્બામાં એક રૂપિયો નાખી દે વર્ષો વ્યા ગયા દીકરા જુવાન છે દીકરા ધંધે વર્ગી ગયા પોતાને બુઢાપો આવી ગયો અને એ સમયે એમ છું હવે કાયા ઘણી બધી થાકી ગઈ છે ગામના દરબાર છે રામસંગ બાપુ કરીને દરબાર એને દઈને કીધું બાપુ મારી પાસે થોડીક ધર્માદાની બચત ભેરી થઈ છે જો આપ મને થોડીક જમીન આપો તો મારે એક મારા ઇષ્ટદેવ મારા ભગવાન ભોળાનાથનું મારે એક મંદિર બનાવવું છે એટલે બાપુએ કીધું ઓહો ભગત બહુ સારું કહેવાય તમારે તમને જ્યાં જોઈને તમે કહો ને હું ત્યાંથી કાઢી દઉં જમીન એમાં હું સુંદર મજાનું ગામથી નજીક પરતું હતું સુંદર મજાનું વાતાવરણ એ જમીન ઉપર પસંદગી ઉતારી વિદ્વાન બ્રાહ્મણો દ્વારા બધી મોરરજ જોવરાવા એ પાયા નહીં અને સુંદર મજાનું મંદિર તૈયાર થયું ટૂંકમાં વાત કરો તો મંદિર તૈયાર થયું નામ રાખ્યું નારાયણેશ્વર મહાદેવ આજ પણ છે મેં ફેસબુકમાં મારા એ ફોટા રવા તમે જેવા ને ત્યાં ફોટા રવાના કહેતા હતા નામ રાખ્યું નારાયણેશ્વર એમાં ભાવનગર રાજકોઈ પીમસી બાપુ મહેમાન થયા રામચંદ બાપુને ક્યાંય પ્રસંગ અને પ્રસંગમાં ભાવનગર રાત કઈ મહેમાન થયા પિંગળસિંહ બાપુને ને પાંચ વાગે શિવના દર્શન કરવા જવાનું નહીં એટલે રામસિંહ બાપુ ને કીધું દરબાર સાહેબ મારે વડાનાથ દર્શન કરવા જવું થાય બાપુ અમારા ગામમાં મંદિર બન્યું છે અદભુત બન્યું છે હાલો હાલો જાય એ તમામ રસાલો તો બધાય રજવાડા ના રસાલા ભેરા ગયા મુંગણ પથરાણા જ્યાં પિંગળસિંહ બાપુના ના ખાણા અને બેઠા ભગવાન ભોળાનાથ દર્શન કર્યા આખું મંદિર જે પિંગસી આપી કીધું દરબાર સાહેબ અદભુત મંદિર બનાવ્યું હો બહુ સુંદર મંદિર બનાવ્યું દરબાર સાહેબ નિર્મળતા થઈ ગઈ બાપુ મેં નથી કર્યું મેનત બનાવ્યું કે તો કે અમારા ગામના ખુતાર છે ને નારણ ભગત છે એને બનાવ્યું ઓહો આવા પ્રતાપી પુરુષ ને તો મળવું જોઈએ દરબાર બાપુ હું ગાડી મોકલું તેડી આવી હમણાં દરબાર સાહેબ ની ગાડી ગઈ નારણ હુતાર તેડી આવ્યા જેવા ગાડી માંથી ઉતરા પિંગીશી બાપુ હામાં આવેલા ભાવનગર ના રાત કવિ હામાં આવેલા બધ ભરી ગયા વાહ ભગત વાહ ભગત બહુ સારું કાર્ય કર્યું બહુ સારું કાર્ય કર્યું એટલે આપણે ન આવડે વ્યવહારમાં ઘણી વખત કહી ભાઈ તમારા જેવા માણસ ના પરતાપે આ બધું થઈ ગયું કઈ ને આપણે રૂડું મનાવવા કેમ એમ પિંગળસિંહ બાપુ ને

પ્રતાપ તો તારા પુન્ય નો કેવાય તને આવું સુંદર પુણ્ય નું કાર્ય કરવાનું હોય જોડવાના કઈક તારા પુણ્ય પ્રતાપ તારા ઉતાર બાકી ભેરા ભેરા ઠાલા ગયા નારા કેટલાય રાજાઓ પોતાના ભંડાર ભેરા મૂકીને એમ નોંધી આવ્યા એમ કઈ કર્યા વિના ના પ્રતાપ તારા પીન કહેવાય કેવાય તને આવું કામ કરવાનું ધર્મ નું કામ કરવાનું હોય પછી બી દૂધ કીધો આ મંદિર માં ખર્ચો કર્યો કે દુવાઈ અમર રહીએ એ પ્રતાપ તારા પીન નો કે તને હુદી ની ગયું હુતાર હાથે હાથે વીસ હજાર તે તો નાણું ખરીદ્યું

ઉતાર હા તો બાકી હોવા રથ નો હા કોઈ હો હાર અમારે જ્ઞાથા ને પેટા રોઝ્યો તો પુર માં તણાતો તો આવતો હતો ઉઘાડીને જોયું ને તો પલરી ગયા તા ગાડલાન ગોધડાન મિંડો તણાવવાતી મિંડા પુર માં જવા તણા તણા ને એમાં એ છે કે ભરેલ પોટલું નીકળ્યું પછી તો મકાન બનાવ્યા ને બાર્યું મૂક્યું ને પોટા કર્યા ને પોટે બેઠાઈવારી બેહે જે નીકળે એમ કે નાથા ભાઈ દે માતાજી કઈ દેહો ભાઈ નાથા ભાઈ પ્રણામ કે કઈ દેહો ભાઈ નાથાભાઈ જય શ્રી કૃષ્ણ કે કઈ દે હો ભાઈ નાથા ભાઈ જય સ્વામિનારાયણ કે કઈ દે હો ભાઈ એમાં કોઈ કીધું નાથા તો રામ રામ ન કે દે માતાજી ન કે હામા પ્રણામ ન કે અને આ કઈ દે કઈ દે કેને કઈ દેવાની વાત કરે કે મને થોડા રામ રામ કરે કે તે કેને કરે કેલા પેટારા કરે તો હું કઈ દે હો ભાઈ તાર રામ રામ કઈ દે હો ભાઈ તારા જય શ્રી કૃષ્ણ દે પોતાડી દે ભાઈ તું જેને રામ રામ કરે ને એને પોતાડી દે પેટારા ને કરે બાકી નાથો તો એનો હડકાર આજકાલ આજકાલની વાત નથી સાહેબ આજકાલ ની વાત નથી ફોરસો જોજન નો સમુદ્ર ટપી ધ્યાનમાં લંકા માં ગયો એ વાલ્મીક ના દુપડા સુધી ન ગયો કોઈને યાદ આવે

અયોધ્યા વાળા તો નો ગયા બાપ અયોધ્યા વાળા તો નો ગયા પણ કોઈ દાખલો દેખાડો જનકપુર વાળા એ નો ગયા કે એની તો દીકરી હતી કોઈ રાવણમાં દાખલો દેખાડો અહવા રથ નો આનો કર્યું મારા ઘરની સામે વાઈડ હતી વાડીમાં એક એક ડુલકા કીધો અને તેંઈ બરોબર આવું ટાણું થી 11 મહીનો તો મને બરોબર યાદ છે આવું ટાણું હતું દિવાળી પછી ન માવ ઉખા દેઓ માહોલ સજાણો તો હમણાં મિંદો ને મેં વરહવાતે ભાઈબને ફોન કર્યો મને કે લાખણજી ભાઈ આ તમાહો ન ઉનારો બધું ભેરું થઈ ગયું આ કુદરત શું કરવાનો છે મેં કીધું ધન પરદે થી આવ્યું ને વેધર નો આવે વિદેશનું ધન આવ્યું તો હવામાન ન આવે આ એકલું આવે 18 નું લઈને આવે

હા જેમ પૈસા આવે ને કોલર તૂટતું જાય પગડી તૂટલ થતી જાય ને આપણે બે કાવડી આવે રિવોલ્વ ને અરજી કરીએ અને મેં પછી અડધો બુસ્કોટ ધરી રાખે અને પેઢી દર પેઢી કરોડપતિ છતાં કોઈ કઈ મારી નહીં ખાને કોઈ રિવોલ્યુ ની અરજી કરીએ નહીં બહુ ધીરવ્યા કરે છે આવો બરોબર માહોલ વરસાદનો સરદાએલો અને એમાં સામે એક ડુલકાકીડો ને એવડી બધી ડોક ફુલાવી લીલો રાતો ને કા આ મામ કા લીલો કા દેવો મારા સામો આમા મામા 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 આમ મારા સામુ નહીં કરતો મને એવું લાગ્યું મારા હામા આમા મામામ કરતો હતો અને તમે કાગળ લઈ મામા દુવો લખી અને કાકીડાને કીધું કે કરિમા અંદેશ કાકીડા રંગ પલ્ટાની રાત આ ત્રણ ચાર રંગ બદલે એમ એટલો અભિમાન શું કરો હું એટલી ડોગ ફૂલાવી એવડો બધો લાલ લીલો થઈ ગયો ત્રણ ચાર રંગ બદલાવ્યા એટલો અભિમાન કરો કરીમાં અંધસેલા અભિમાન કરીમાં અંધસ કાકીડા રંગ પલટા ની આ